આ બાજુવાળાના છોકરાને જોયા હો, કેટલું એની મમ્મીને કામ કરે છે. મારે તો આ બબ્બે છે ને તોય પણ એકેય કામના નથી ને કાંઈ કામ કરાવતા નથી. તોય હું બોલો ભાઈ, કોનું કામ છે? હા હા, ઈ અહીંયા બાજુમાં જ રહે છે. હા, તો તમે એને શું થાવ? તમે હું છોકરાનું ઘર જોવા આવ્યા છો? હે, આવો આવો, બેહો બેહો, હાલો જલ્દી. એ લાલા, પાણીનો ગ્લાસ લાવી તો આવો. હે, તો તમને આ વ્યવહાર કોણે ચીંધ્યું? તો તમે કયા ગામના છો? હે, તો તો આપણે બે બાજુ બાજુના ગામના જ તે, મારું ગામ ઈ બાજુનું જ છે. હા, તો તમારે તો ઘરના મકાન હશે ને? હે, કેટલા વીઘા જમીન છે ત્યાં? છોકરી શું ભણે છે? ડોક્ટરનું ભણે છે? હે, સારું કહેવાય. હા, પણ છોકરામાં કાંઈ લેવા જેવું નથી હો. એને એકવાર હગાઈ તૂટી ગઈ. આખો દિવસ ક્રિકેટ રમવામાં જ પડ્યો હોય, ગેમું જ તે રમ્યા કરે. હા, આખો દી ફોન જોયા રાખે એટલે જ તૂટી ગઈ. એ પછી તો એણે દસ પંદર છોકરીઓ જોઈ નહીં લાલુ, પણ પછી કોઈ હાથ નથી પાડતું હવે. આ તો તમે મારી બાજુના ગામના છો ને એટલે મેં તમને કીધું હો, નહીંતર કાંઈ કહેત નહીં કોઈ નહીં તે. આ તો તમે મારી બાજુના ગામના છો ને એટલે એક તમને છોકરો બતાવું, કેનેડા રહે છે, મહિને પાંચ લાખ કમાય છે. અરે મારી નણંદનો જ છોકરો છે, અને છોકરો તો એટલો સારો છે ને કે કેવું જ ન પડે. એ લાલુ, આ મામાનો નંબર લઈ લે તો, એ આપણી બાજુના જ ગામના છે એટલે મામા જ તે થાય ને. હા, અને જો તમારે નક્કી કરવું હોય તો મને કહેજો હો, હું કરાવી દઈશ. હા, તો પછી આ રવિવારે ગોઠવી દેવું છે મારા ઘરે.